નમસ્કાર મિત્રો ખાસ કરીને આજના આપણે વાત કરવાની છે જમીન અને પાણીના લેબોરેટરી વિશેની કેમ કે ઘણા બધા ખેડૂત ના અમને સવાલ આવતા હોય છે પરેશભાઈ અમારે જમીનની લેબોરેટરી કરાવી છે તો કઈ જગ્યાએ કરાવી જોઈએ આમ તો ગુજરાતભરની અંદર ઘણી જગ્યાએ સરકારી લેબોરેટરી પણ છે અને ઘણી જગ્યાએ પ્રાઇવેટ લેબોરેટરી પણ ચાલે છે ત્યારે એક લેબોરેટરી એવી છે કે જે ભરની અંદર તમે ગુજરાતના કોઈ પણ ગામમાંથી હોય ત્યાં તમને સુવિધા પૂરી પાડે છે છે આપણે આજે જે જે લેબોરેટરી વાત નામ ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર જિલ્લાના સ્વામીના ગઢડા તાલુકાના ઢસા અંદર આવેલી છે હવે આ જે લેબોરેટરી છે એ મોહિતભાઈ પાવરા દ્વારા ચલાવવામાં આવે છે અને મોહિતભાઈ પાવરાનો સંપર્ક કરવો હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યો છે એ નંબર ઉપર તમે મોહિતભાઈનો સંપર્ક કરી શકો છો અને ખાસ કરીને આપણે જે લેબોરેટરી કરાવવા કરવાની હોય એમાં માટીની લેબોરેટરી કરાવવાની હોય અથવા તો પાણીની બંને લેબોરેટરી આપણે કરી આપે છે આમ તો ફૂલ રિપોર્ટ પણ ઘણી જગ્યાએ કરતા હોય પણ ફૂલ રિપોર્ટની આપણે કોઈ ખાસ જરૂર નથી તમે જે માટીનો સ્મોલ રિપોર્ટ જે છ તત્વોનો જે રિપોર્ટ થાય છે એ કરાવી લેશો તો પણ ચાલશે એટલે એ જે માટીની લેબોરેટરી કરાવવાની હોય તો એનો જે રિપોર્ટ કરાવવાનો ચાર્જ હોય છે એ બસો પચાસ રૂપિયા આસપાસનો નોર્મલ ચાર્જ છે તમે ગુજરાતમાં કોઈ પણ ખૂણેથી હોય ત્યાં તમે કરાવી શકો છો ખાસ કરીને તમે નજીકમાં હોય તમે ત્યાં સેમ્પલ પહોંચાડી દો તો પણ પણ રૂપિયામાં લેબોરેટરી થઈ જશે કયા જમીનમાં ઘટશે એ તમને સંપૂર્ણ માહિતી છે આપી દેશે આપણે ઘણી વખત અમુક તત્વો ઘટતા હોય અને એ આપણે ન આપતા હોય તો એને કારણે આપણે જમીનના તત્વોની ઉણપને કારણે પણ આપણે ઉત્પાદનથી લઈ અને અનેક જગ્યાએ આપણે ફેરફાર થતા હોય છે અમુક જગ્યાએ આપણે નુકસાની આવતી હોય છે એટલે જમીનનો રિપોર્ટ કરાવી લઈએ તો આપણે રિપોર્ટ ઉપરથી ખબર પડે કે આપણી જમીનમાં કયા તત્વો જરૂર છે અને રિપોર્ટ મોહિતભાઈ આપે પછી એ પ્રકારના તત્વો જો આપણી જમીનને આપીએ તો આપણે ઉત્પાદન થી લઈને દરેક જગ્યાએ ફાયદો થતો હોય છે જો તમે ધાથી ખૂબ દૂર હોય અને સેમ્પલ એ લેબોરેટરી દ્વારા જો કદાચ એ લોકોને તમે કહો તો તમારી પાસે આવીને પણ સેમ્પલ કલેક્ટ કરી જશે પણ એ કલેક્ટ કરવા આવે તો આપણે એનો અલગથી ચાર્જ આપવો પડતો હોય છે એ વ્યવહારિક રીતે જે થતો હોય આપણે દેવો પડતું હોય છે પણ જો તમે સેમ્પલ ત્યાં કોઈને કોઈ માધ્યમથી પહોંચાડે ઉતારી દેશો તો તમને જમીનની લેબોરેટરી છે બસો પચાસ રૂપિયામાં કરી આપશે ઘણા બધા ભાઈઓને છે પાણીની લેબોરેટરી કરાવવાની હોય છે જેમાં આપણા ટીડીએસ કેટલા છે બીજી કોઈ આપણે જે એમાં જાણવું હોય તો પાણીનો રિપોર્ટ પણ થાય છે એનો પણ નોર્મલ ચાર્જ છે એકસો રૂપિયાની અંદર પાણીનો રિપોર્ટ થઈ જાય છે અને એ પણ જો આપણે ત્યાં પહોંચાડી દઈએ તો એકસો પચાસમાં થાય એ લોકો આપણી પાસે કલેક્ટ કરવા આવે તો એનો અલગથી ચાર્જ દેવો પડે છે એટલે જમીન અને પાણી આ બંનેની જે લેબોરેટરી ઓલ ઓવર ગુજરાતમાં ઘણા બધા લોકોની જે સમસ્યા છે કે અમારે ક્યાં કરાવવી કેમ કે ઘણા બધા ખેડૂતભાઈ ખબર પણ નથી હોતી કે આપણે લેબોરેટરી કઈ જગ્યાએ કરાવવાની હોય છે એટલે જ મેં આપને આ વિડીયોના મારફતે માહિતી આપી છે કે બોટાદ જિલ્લાના સ્વામીના ગઢડા તાલુકાના ઢસાની અંદર ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર નામની જે લેબોરેટરી ચાલે છે ઓલ ઓવર ગુજરાતમાં સર્વિસ પ્રોવાઈડ કરે છે નોર્મલ ચાર્જની અંદર આપણે માટી અને પાણી બંનેની લેબોરેટરી કરાવી આપે છે અને બંનેની લેબોરેટરી કરાવીને એનો રિપોર્ટ આપણા સુધી પહોંચતો કરે છે અને રિપોર્ટની અંદર તમામ માહિતી પણ તમારે આગળ હવે શું કરવાની જરૂર છે કયા તત્વો ઘટે છે કયા તત્વો આપવા કયા તત્વો ન આપવા શું કરવું એ તમામ માહિતી આપશે એ સાથે એ રિપોર્ટ થયો હશે તો આપને એ પણ ખબર પડશે કે આપણી જમીનની અંદર આપણે કયા પ્રકારના પાકનું વાવેતર કરવું જોઈએ એટલે ખાસ જે મિત્રો જમીનની લેબોરેટરી કરાવવા માંગતા હોય એ જે આ ઢસાની અંદર ક્રાંતિકારી કૃષિ વિકાસ કેન્દ્ર જે લેબોરેટરી ચાલે છે એમાં મોહિતભાઈ પાવરાનો સંપર્ક કરવો એનો આ નંબર દેખાઈ રહ્યો છે નંબર ઉપર તમે સંપર્ક પણ કરી શકો છો અને ખાસ કરીને આપણી જમીનની લેબોરેટરી પણ કરાવી શકો છો દરેક ખેડૂત ભાઈઓનો મારો એક આગ્રહ પણ રહેશે કે આપણી અમુક સમયે આપણી જમીન અને પાણીની લેબોરેટરી કરાવી ખૂબ જરૂરી છે એટલે લેબોરેટરી કરાવતા રહ્યો જેથી કરીને આપણે ઉત્પાદન અને બીજી અન્ય બાબતોની અંદર પણ ફાયદા થતા રહે વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો પણ તમે આપેલ નંબર ઉપર મોહિતભાઈનો સંપર્ક કરી અને આ વિશેની વિશેષ માહિતી લઈ શકો છો અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે શકે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો જેથી કરીને દરેક ખેડૂતભાઈને આ વસ્તુ માહિતી મળી શકે અને જે મિત્રો આપણી ચેનલને ને ન ના કરેલી હોય એ મિત્રો ચેનલને ને સબસ્ક્રાઈબ કરવી આ રજા આપશો ધન્યવાદ